તો હેલો મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. તો સાડા પાંચ વાગી ગયા હતા અને આપણે ઘરે આવ્યા. તો જોઈ શકો છો, અમારા કાનાજી જોવે છે કાર્ટૂન. કૃષ્ણા, લિટિલ કૃષ્ણા જોવે છે અમારા કાનાજી. અને આ આવી ગઈ છે શાકભાજી. ગરમ પાણી થઈ ગયું. રોનકભાઈ દેખાઈ ગયા. નાવાનું સહજ મારે.
What's up, bro? What's up, bro? What's up, bro?
તો ગાઈસ, હજુ નાવાનું બાકી છે મિત્રો, તો હજુ વાર છે નાવાની. પહેલાં થોડું શાકભાજી આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો કાઢી નાખીએ આપણે સ્વેટર. હે ગાઈસ,
મનમાં પ્રશ્ન થાય, પણ આવું આપણે કેમ માનવું કે આપણે ભગવાનના છીએ? આવું આપણા મનમાં ધારણા બેસાડવી કેવી રીતે? તમે જુઓ, ભગવાને ચોર્યાસી લાખ શરીરો બનાવ્યા આ સંસારમાં,
તો મિત્રો નહીને તૈયાર થઈ ગયા છે અને મમ્મી શાકભાજી કાપે છે.
પણ એમાંથી મનુષ્ય જ એકમાત્ર એવો વ્યક્તિ છે જેને ભગવાને પોતાનું રૂપ આપ્યું છે.
તમે જોઈ શકો છો, આ નારિયેળ જેટલું બેંગન છે,
ભગવાનને બે આંખ છે, આપણને બે આંખ આપી. એને બે કાન છે, આપણને બે કાન આપ્યા. એને એક નાક છે, આપણને એક નાક આપ્યું.
બેંગનનું ભરતું.
જેવું ભગવાનનું રૂપ છે એવું રૂપ ભગવાને મનુષ્યને આપ્યું. બીજા કોઈ શરીરોમાં આ સ્વરૂપ નથી. તો આ પ્રમાણ છે કે આપણે ભગવાનના.
તો ધાણા તમે જોઈ શકો છો કે આટલા બધા ધાણા લાવી છે મમ્મી, અને અડધા આમાં ભર્યા છે.
આ પ્રમાણ
અને મેથીના મેથીના ભજીયા બનાવશ.
કેમ આપણને ભેંસ જેવા ન બનાવે, ઘોડા જેવા ન બનાવે, ગધેડા જેવા? ભલે લખણથી હોય પણ આ પ્રમાણ.
તો મિત્રો બની રહ્યા છે મેથીના ભજીયા.
આપણે કહું કે ગધેડા જેવો કે વાંદરા જેવો નહીં કહેતા, આપણે લક્ષણોથી હોય.
અને રોનકભાઈ કંઈક કહેશે તમને.
દૂધ લેવાનું હોય ગાઈસ.
દૂધ લેવા
આકૃતિ તો ભગવાને આપણને મનુષ્યની આપી છે.
કાનાજી જોવે છે.
આકૃતિમાં હોઈએ પશુ જેવા, પણ આકૃતિ તો ભગવાને આપી.
આ
શું કામ?
બેટા, કલાક ના આટલા હમાજી.
ભગવાન માને છે આ મારો છે. તો આપણે પણ માનવું પડશે કે આપણે ભગવાનના છે. અને ભગવાન ખોટું નથી બોલતા. ગીતામાં કીધું, મમૈવ અંશ જીવલોકે જીવભૂત સનાતન.
કોથરી કોથરી ભરીને માટી લાવી છે.
હે અર્જુન, આ જીવ જે છે ને એ મારો સનાતન અંશ.
માટી સારી.
આપણો ના રાગ આવે, આપણો ઘેર ગામડા હોય તો ચાલે, અહીં ના ચાલે.
ગામડે હોય ને તો ચાલે.
આપણે તો કામ
ગામડે ગામડે હોય ને તો આ રીંગણ, પછી ટામેટા, પછી મર મરચાં.
આ શું કરવાનું ખબર છે? શું કરવાનું ખબર? કુંડળી લાવવાના, જે આપણી કને કોથળો છે ને મોટી મોટી કોથળો, માટી ભરવાની અને પછી એમાં ઉગાડવાનું.
માન કે ટામેટાની છે ને, તો ટામેટા અડધી કોથળી ભરીને અને બે છો બે નાખી દેવાના બિયા, તો બે છોડવા મસ્ત થઈ જાય.
હમ. ગામડામાં થાય ના થાય કશું.
મેથી તો ચાલે, મેથી ના કરીએ તો પણ મર
બાપા, અમે તો એક પા આ નાવણિયું કને ખેતર એમાં ખેતરમાં અને એક પા મેથી ભભરાઈ દઈએ વીસ રૂપિયાની લાઈન, એ તમારે થાય એટલા ધાણા, મેથી ધાણા આટલું આટલું થાય.
એવું
તોય તો એ શાકમાં નાખશે પછી
એ તો પછી ફૂલા આવી જાય, પછી કશું કામનું નહીં.
મસ્ત લાગે.
એ ફૂલ આવી જાય પછી કશું કામનું નહીં,
આમનું ખરું ને. શું આ
પછી કડવું ના લાગે.
કમ પેલા ચમ ફૂલ લઈને આવ્યો તું?
બહાર અહીંયા આગળ ભરેલા હતા.
હા.
ભગવાનનો અંશ છે. ભગવાને આ જીવને એના જેવું રૂપ આપ્યું છે, એટલે સંબંધમાં ધારણા પેલી બેસાડવાની છે. ભગવાનનો છું.
રોનક,
ધન મોકલે ભારત, તો આપણે મોકલવું પડશે ને આપણા ઘરે.
પેલો લઈને ગયો. રોનક, લીધું તે?
હું લઈને ગયો યાર, શું તું?
આપણી પાસે એવી કઈ વસ્તુ છે જે આપણે ત્યાં મોકલી શકીએ, આપણે આપી શકીએ ભગવાન?
મારા તો ડબલ ડબલ
તો મિત્રો, આ ડબ્બામાં આપણે શાકભાજીને ભરી લઈએ, ઠીક છે?
પાછો આવતો
આ છે લેબુ ને આ છે ટામેટા, બરાબર? તો ટામેટાના અહીંયા રાખી દઈએ અડધા,
એમ આપણે પણ આપણો
અને
ભગવાનની સેવામાં શરૂ કરવું પડશે. એના છીએ ને,
બીજું શું છે?
સમય જ એક વસ્તુ એવી છે જે આપણે ભગવાનને આપીએ.
તો ગાઈસ, લીંબુને કાઢી દઈએ આપણે બહાર,
તમે કહો નહીં નહીં, આટલા પૈસા તો શું કરીએ છીએ ભાઈ, આટલું બધું લાવીને ખરીદીને આપી તો છે.
કારણ કે લીંબુ આપણે ફ્રીજની બહાર જ મૂકીશું, ડબ્બામાં નહીં મૂકીએ.
એનું છે એ તો આપણે. પછી ભગવાને વિચાર કર્યો અને એ તીર્થવાસીઓને કહે છે, આવડું લખવું પડ્યું તે શાને રે, મસ્તક ધૂણાયું ભગવાને
તો મિત્રો, હજુ સુધી આપણું ટિફિન આપણે બેગમાં જ રાખ્યું હતું, તો ટિફિન કાઢી દઈએ છીએ.
કામનો તો લેશે, હું તો રૂપિયા આપે સંદેશે રે.
ભગવાન કે આ હુંડીની શું જરૂર?
અને હું વિચારું છું કે મારે ઇંગ્લિશ થોડું શીખવું છે, પણ મગજમાં થોડું આવે છે કે ઇંગ્લિશ શીખવું અને મને મજા આવે છે ઇંગ્લિશ થોડું થોડું શીખવામાં.
ખાલી દ્વારકા આવીને એમ કીધું હોત ને કે મહેતાએ કીધું ચૌદસો દેવાના, ભગવાન કે રોકડા ગણી દે. લખવું પડે, નરસિંહને લખવું પડે. ખાલી કહેવાનું હતું કે મહેતાને સાતસો દીધા છે, ચૌદસો લેવાના, ભગવાન કે આયા ગણી દે.
શબ્દ હવે તો મોબાઈલ ક્લિયરલી વાપરતો થઈ ગયો, એટલા માટે કોઈ પણ કામ હોય તો ઇંગ્લિશ શબ્દના જરૂર પડે જ છે. તો મિત્રો, આપણે ઇંગ્લિશ શબ્દ શીખીશું, ઇંગ્લિશ વાક્ય, મતલબ કે અંગ્રેજી શીખીશું. તો ઠીક છે. તો સૌથી પહેલાં તો શીખવાની પહેલાં આપણે ઇંગ્લિશ વાક્યને લખવા પડશે. જેમ કે મેં હાય લખ્યું તો એની પાછળનું ગુજરાતી મને ખબર હોવું જોઈએ. તો એવી રીતના આપણે ઇંગ્લિશ શીખીશું અને ઇંગ્લિશ શીખીશું અને ઇંગ્લિશ લખતા પણ શીખીશું સાથે સાથે.
પૈસા તો અમારી પાસે આવી ગયા છે નરસિંહના. એટલે તીર્થવાસી કે અમે અત્યારે પહોંચ્યા, પૈસા પેલા આવી ગયા. ભગવાન કે આવી ગયા કેમ? તો કે મહેતાના અમારી પાસે જમા પડ્યા હોય અહીંયા. આજે હરિનામ લઈએ છીએ ને આપણે માળા, આ ધન આપણે આપીએ છીએ ભગવાનને. ગોલોકેર પ્રેમ ધન, હરિનામ સંકીર્તન. આ નામનું ધન ત્યાં ભેગું થાય અને એ ભક્તના ધને ભગવાન પોતાને ધની
ઓમ ઓમ દેવા દેવા ઓમ દેવા દેવા ઓમ દેવા દેવા નમઃ.
ભગવાન એટલે ધની નથી માનતા કે મારી પાસે અનંત લક્ષ્મી છે. બોલે મારા ભક્તોનો પ્રેમ જે છે ને ભગવાન, આ મારું ધન છે.
KG
આ હુંડીની જરૂર નથી.
seven eight five double nine seven two seven one eight nine.
નરસિંહના તો પેમેન્ટ અહીંયા પડ્યા હોય અમારી પાસે, ખાલી ઓર્ડર કરવાનો હોય, આપી દો, આપી દે, લખવાની તો જરૂર નહોતી. અને તમે જેને ગોતો છો, તમે શોધતા ફરો છો શોય રે ભાઈ, સામળ સાથે હોય રે.
તો મિત્રો, આ એક કાગળ છે, તમે જોઈ શકો છો.
પેલા આખી વાત કરી નાખી, પછી કે સામળશા શેઠ હું છું. આ ગામમાં રહું છું છાનો રે, નરસૈયાનો વાણો તરમાલો રે,
તો મારે આ જે પાનું છે તમે જોઈ શકો છો કે આ જે પાનું છે,
કરું છું વૈષ્ણવ જનની સેવા રે, મને ઓળખે નરસૈયા જેવા રે, બીજી કમાઈ મેં તો છોડી રે, નરસૈયાનો મોંઢે કોથળો માંડી રે.
આ એક પાનું મારે રાખવું પડશે અને કુલ મારે લખવા પડશે પાંચ, મતલબ કે પાંચ કે દસ શબ્દ, અને એને પાંચ પાંચ લીટીમાં કન્વર્ટ કરવા પડશે.
ભગવાન કહે છે જેને ગોતો છો ને ઈ હું છું.
કેમ કે મેં લખ્યું કેમ છો, પછી લખ્યું કે
પણ એ કે પ્રભુ હવારના આટા મારે, આખી દ્વારકા ફરી વળ્યા, પણ બધા એમ કે છે કે શામળશા શેઠ અહીં કોઈ છે નહીં.
તમારું નામ શું છે. આવા બધા વાક્યો ને આપણે ગુજરાતીમાં શીખીશું અને વારંવાર લખીશું, જેના કારણે
બોલો, પૂછો દ્વારકામાં એક દુકાન બાકી નથી, એક માળા બાકી નથી. બધા એમ જ કીધું આ શેઠ આઈ આવો ના નામનો કોઈ શેઠ
કના
આપણને
છે જ નહીં.
સવચન આલો ના.
આવડી જાય.
આ દીવમાં કોઈ શેઠ નથી.
લાય ભરતો લે
મમ્મી,
માટી હરખી કર દે. માટી હરખી કર દે માટી.
કે તમે રહ્યો છો ક્યાં? બોલે આ જ ગામમાં રહું છું.
કઈ માટી
કેવી રીતે? છુપાઈને રહું છું ભગવાન.
નહીં લે કે
અને નરસૈયાનો વાણોતર.
જોઈ લીધી? છોકરી શું છોકરી ઘડી ઘડી શું નાચ નાચ જ કરસ?
ભાઈ પૂછ્યું, નરસિંહ મહેતાના થાવ હું? એનો વાણોતર છું.
Michael Jackson.
વાણોતર
ભાઈ, તમારે લંબાઈ વિડીયો ના બનાવી હોય તો ના બનાવો, મગન બનાવવાનું.
નાનો જે નોકર હોય ને એને વાણોતર કે. તો ભગવાને કીધું, બોલા તીર્થવાસી કે તમે આટલા મોટા શેઠ લાગો છો અને તમે કહો કે નરસિંહ મારો શેઠ છે.
હા ભાઈ.
જો ભગવાનની ભક્તિ કરવા વાંધો હું છે?
તો મિત્રો, આપણે ફટાફટ લખી નાખીએ.
છમ છમ ફરો.
તો મિત્રો, જમી લીધું છે અને આજે બનાવ્યા હતા પાપડ, તો મજા આવી ગઈ.
હા, લારી કર દે. ટી શર્ટમાં આવી જાય તો જો.
તો અહીંયાથી બ્લોગને એન્ડ કરીએ છીએ. બ્લોગ પસંદ આવ્યો હોય તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
મારા કાનુડા શું?
Bye bye.